સમાચારોની શરૂઆત કરીએ તો Surendranagar ના કેરાળા નજીક ગેરકાયદેસર રેતીના વોશ પ્લાન્ટો પર દરોડા પાડવામાં આવ્યા છે. રેતી ચોરી દરમિયાન 3.20 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. હિટાચી મશીન, ડમ્પર સહિત 8 વાહનો જપ્ત કર્યા. દરોડાના પગલે ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. તો દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ, જેના કારણે ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે.
જપ્ત કરવામાં આવેલા છે અને અંદાજિત 3 કરોડ 20 લાખનો મુદ્દામાલ જપ્ત કરી દ્વારકાધીશ એન્ટરપ્રાઇઝ ખાતે સીઝ કરીને રાખવામાં આવેલ છે.
ખાસ કરીને સાહેબ, જે કોનું હતું અને કયા કયા વ્યક્તિઓનું ચાલતું હતું, એને કોઈની ઉપર ફરિયાદ દાખલ કરી છે?
હાલ આ જે વાહનો જપ્ત કરવામાં આવેલ છે એ અંગે પોલીસને અમારા દ્વારા પત્ર લખીને જે આમના માલિકો તથા ડ્રાઈવરોની વિગતો પોલીસ પાસેથી મેળવવામાં આવેલી છે.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, દરોડાના પગલે ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે, શું વિગતો છે?
કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં બેફામ રીતે ખનીજ ચોરી થઈ રહી છે, પરંતુ આ ખનીજ ચોરો ઉપર અને ખનીજ માફિયાઓ ઉપર લગામ લગાવવા માટે હવે ખુદ પ્રાંત અધિકારીઓ મેદાને આવ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના નાના કેરાળા ગામે વર્ષોથી રેતીના વોશ પ્લાન્ટ ગેરકાયદેસર રીતે ચાલતા હતા, ત્યારે પોલીસ અને જે ખાણ ખનીજ વિભાગ છે તેમના દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરવામાં આવતી હતી. આ બાબતની જાણકારી પ્રાંત અધિકારીને મળતા તાત્કાલિક પ્રાંત અધિકારી ત્યાં દોડી ગયા હતા અને જે રેતીના વોશ પ્લાન્ટ ચાલતા હતા ત્યાં દરોડાઓ પાડવામાં આવ્યા છે. રેતી ચોરી દરમિયાન 3.20 કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. 5 જેટલા હિટાચી મશીનો, ડમ્પરો સહિત 8 વાહનો જપ્ત કરવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં એક બાજુ થાન પંથક હોય તો કાર્બોસેલની ચોરી થઈ રહી છે. વઢવાણની નદીઓમાં રેતીની ચોરી થતા હોવાની રાવ ફરિયાદ મળતા હવે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. દરોડા બાદ આ તમામ જે વાહનો છે તે જપ્ત કરી અને દ્વારકાધીશ એન્ટરપ્રાઇઝ આવેલું છે ત્યાં સીઝ કરી અને તંત્રએ મૂકી દીધા છે. ત્યારે આ દરોડા બાદ ખનીજ માફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. આ મુદ્દે ગુનો દાખલ કરવાની તજવીજ પણ પ્રાંત અધિકારી દ્વારા દેખાડવામાં આવી છે. જોકે હજુ પણ આજુબાજુના વિસ્તારોમાં જે નદીઓ આવેલી છે ત્યાં આવા રેતીના વોશ પ્લાન્ટ ચાલુ હોવાની શંકા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. તાત્કાલિક ત્યાં પણ આવી નદીઓ બચાવવા માટે તંત્ર દરોડા પાડે તેવી પણ હાલ લોક માંગ છે તે ઉઠવા પામી છે. જી,
આભાર ફઝલ માહિતી આપવા માટે.